જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વીડિયો. આ બધા જાય હમણાં સરવા. ને ભાઈ જો કાલના વિડીયોમાં પડેલો હતો ને રાતથી રાત ઊભો કરી લીધો. કંઈ હતું નહીં, બે ત્રણ થાંભલી પડી ગઈ હતી. અહીંયા એક પેલી મોટી ભીં બાંધી હતી, એ પાડી નાખી હતી. થોડોક નીચો થઈ ગયો એટલે પવન એના ભરાય. ઓલી થાંભલી એક ભાંગી નાખી હતી ને કાંઈ ભાંગી હતી, પડી ગયો હતો. થઈ ગયો હરી, સાંજે ને સાંજે ઊભો કરી લીધો હતો. વાંધો ના આવે ને બળદને ટાઈટનો. આજે ભાઈ જવાનું છે આપણે પાણી બાણી ચાલુ કરવાનું છે, બીજું ટ્રેક્ટર લઈ જવાનું છે, કાંધા પીસા વાવલવાના, એવા બધા કામકાજ છે અત્યારે. હાલો ટ્રેક્ટર બેક્ટર ચાલુ કરી લઈ જરાક. ચાવી જો ઓલી ભે આંબલીમાં બાંધી ની એની પાડ્યું તો કાલે બધું ચાવ્યું હોય અહીંયા. જો આપણા ટ્રેક્ટર કેટલા દી થયા પડ્યું છે હમણાં, ઉપાડ્યું નથી, ત્રણ ચાર દી થયા. વાહ, ઉપડી ગયો બા, ઘા કરે. હાવ વીણી વીણી છોડી ટ્રોલી જોડી ટ્રોલી લઈને જવાનું છે ભાઈ આજે. બાકી બને રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. અને આ બે છે ભાઈ ગામડા અહીંયા આવવાની તૈયારીઓમાં હવે મહિના બે મહિના, મહિનો દોઢ મહિનો બસ. બાકી વીડિયો બન્યા. બીજું પાણી ભાઈ ચાલુ કરી દીધું છે એટલું પાયું. હવે ઓલું ડુસા પાંચ કાલે જ પાઈ દીધું હતું. આને એક દિવસ વાહે હતું, એક દિવસ મોડું. બગલા ભાઈ આવી ગયો. પેલા પાણીમાં તો બહુ નહોતું કંઈ, જીવડા બીવડા જડતા નહોતા આવતા. બીજા પાણીમાં જગ્યા ફાટી હોય ને આવી ગયા. જો દસ પાંચ ને આઠ આઠ દસ બગલા હોય જ ગમે જ્યાં પાણી હાલતું, જ્યાં જ્યાં વધારે ઢેફાવાળી જમીન હોય ને ત્યાં વધારે હોય, કેમ કે એમાં જીવડા ને બીવડા ને એવું જઈડા રાખે. બીજું પાણી ભાઈ ખાઈ જાય, લગભગ હાંજ નહીં થાય. આપણે જો ઓલો કેલબો દેખાય ને ત્યાં હું પાવાનું હે, એટલે હાંજ નહીં થાય ત્યાં પાવામાં. અને ભાઈ જોરદાર ઉગે છે. ઓલા ખેતરમાં આપણે જઈ પછી જાઉં, પછી બતાવશું આગળ. અને ઉગી તો નામી ગઈ, જોરદાર ઘાટી ઉગે છે, થોડીક વધારે ઘાટી પડી ગઈ અવાર.
ચકલા હેરાન કરે છે તો વાંધો નથી, ઘાટી પડી એટલે કદાચ થોડી ઘણી કાપે તો વાંધો ન મળે. ચકલાઓનો અવાજ તમને ફોનમાં તો વિડીયોમાં તો આવતો હોય કે ના આવતો હોય કમેન્ટ કરી દેજો. થોડીક કાપીએ તો વાંધો નહીં આવે, ભલે કપાય. પાણી ભાઈ બીજું પાણી જ જાય ગાય, ગોલી થતું જાય. પારા બારા કેમ છે, ગોલી મારી દીધી. અને બીજું પાણી પાવામાં જો કે હું ત્રીજું ચાલુ કરું એકાદ દિવસે, કેમ કે હજી નીકળતી આવે છે, પાછું ત્રીજું પાઈ દઈને તો હોય સો ટકા ઉગાવો લઈ લઈએ. અને વાતાવરણમાં થોડુંક ભાઈ પલટો આવ્યો, થોડુંક તપ પડવો હોય તો પડી આજ ઠંડી ઋત તો છે ને ખળબળ આમાં કંઈ નીકળ્યું નથી આ બે ખેતરમાં, એટલે દવાની જરૂર કંઈ છે નહીં. આમાં દવા અહીં છાંટવાની છે નહીં, સર્વનાશ. એટલે આ ખેતરમાં છાંટવાની હતી તેમાં તો કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યાં થોડુંક વહેલું વાવેલું હતું, ઠંડી ઋત નહોતી, છે તડકા જેવું ને એવું હતું. ને માંડવી ઉગી છે, અરુણા કહીએ અમારે તો. જે માંડવીના ડેડવા જમીનમાં રહી ગયા હોય ને એ ઉગ્યા હોય ને એને અરુણા કહીએ, અરુણા ઉગ્યા હે. એ એક બે દીમાં ઉપાડવા જો હે. બાકી ઓલા ખેતરમાં હમણાં જઈ કેવી કોઈ બતાવશું, બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. અને પહેલાં દીજા અહીં સુધી પાયેલું હતું, આ ક્યારા સુધી, લીમડાવાળા આ ક્યારા સુધી. આજ સાંજ થાય ને તો બધું પી જાય અહીં સુધી. પછી કાલ ઓલો ભાગ જે આપણે બીજે ત્રીજે દી પાયો હતો ને એ ભાગ પાવાનો છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કલોંજી ભાઈ દેખાય થોડી થોડી, કાલે આમાં હારું દેખાય કદાચ, કાલે આમાં પાણી એ ચાલુ કરી દે હું. જો અત્યારે હારું દેખાય પણ આમાં કેમેરામાં નહીં દેખાતી હોય, આવી ગઈ હોય. ઘાટી બહુ નીકળીએ અને ભાઈ સકલાઈ થોડાક હેરાન કરે. અને આનું આપણે પંદર ક્યારા પાણી પાવાના છે ઓલા ખેતરમાં, પાઈ લઈ પછી આમાં ઓલા બાંધ્યું એટલે ઓછા આવે એમ. બાકી થોડીક ઘાટી છે એટલે વાંધો નહીં આવે, જોઈએ કેવી થાય, કાપીએ થોડી ઘણી તોય વાંધો નહીં આવે. અને ઉગાવો ભાઈ સોલિડ લે. કાલ પરમદી વિડીયોમાં આપણે કાયદેસર દેખાય. આવી બધી ઉગી ગઈ છે. ઝીણા ઝીણા પોળા ઉપાડેલા દેખાય ને એ બધી આયરું જ છે, નવ દાંતે વાવેલી છે, વાંધો નથી, સારી એવી ઉગી ગઈ છે.
અને સકલા હાટું ભાઈ કંઈક પણ કરવું જોઈએ. જો આ ઓલા ખેતરમાં જગજગી એવું છે ને, એવું કરવાનું છે. પાંચ સાત પાંચ સાત પારી મૂકી અને એક લાકડું ખોડીને એમાં પટ્ટી બાંધી દઈ ધોરી, એટલે ઓછા આવે. આવે તો કંઈક આવે તો બહુ વાંધો ના આવે. એટલે ઉપાડીને નાખી દઈએ આમ, ઉગતી આવે ને ઉપાડતા જાય એવું કરે. થોડાક હેરાન કરે છે. જેમ કાંકરાવાળી જમીન હોય ને એમાં વધારે આવે, ગારો વધારે હોય ને એમાં ઓછા આવે. એટલે એનું કંઈક કરવું જોઈએ. ઓલા ખેતરમાં ભાઈ પંદરક પ્યારા આગલા દીના પાયેલા છે, એ પાવાના છે. અને આ બાજુ બીજે દી પાયેલા છે. એટલે કાલે અહીં બે મોટરો હાલતી, એક અહીં હાલતી, એક અહીં હાલતી, બેયનું પાણી ભેગું વરી જાય, એક જણો વારે તોય. બાકી વાંધો નથી, ઉગાવો સારો છે. હાલો પછી મળીએ આગળ વિડીયોમાં. પંખીડાનું કંઈક કરવું જોઈએ એ પછી બતાવશું આગળ વીડિયો. આવું કંઈક ભાઈ જુગાડ બનાવ્યો, અલગ અલગ કલરના પટ્ટા માર્યા. તો બ્લુ, અહીંયા પીરા ને વ્હાઈટ રોલ આવે નહીં છે, જેટલા આવે નહીં એવા હાટું કર્યું. તો જોઈ શું થાય. આ વ્હાઈટ વધારે તબકે અને થોડાક બ્લુ ઓલા પીળા તો બહુ નથી દેખાતા એવા ખાસ કંઈ. આ વ્હાઈટ ને એ તો વધારે તબકે છે. બ્લુ ને બ્લુમાં ભાઈ બે બાજુ એક બ્લુ ને એક વ્હાઈટ, બે એવું છે. એ થોડુંક બે બાજુ સારું લાગે. પીળામાં તો ભાઈ એક બાજુ વધારે પીળું ને એક બાજુ ઓલું, અને વ્હાઈટમાં હાવ વ્હાઈટ. બાકી ખેતરમાં કેમ થઈ જવું ફરકે એવું કરી દીધું. હજી આમાં ઓલા ખેતરમાં બધું એમાં જ કરવાનું છે, આમાં જ. આ બ્લુ વાળું બહુ સારું, જો આવે નહીં પંખીડા તો, કેમ કે ભાઈ ખાય તો નહીં પણ કાપી જાય, ઉપાડીને નાખી દે એવું કરે. રાક્ષસી માયા કહેવાય આને. આ બ્લુ વાળા પટ્ટા જોરદાર છે. આવા ભાઈ જુગાડું કરવા પડે, તો કે આ તો બહુ જૂના જુગાડ છે, આવે નહીં આને ઓછા આવે એમ. આપણે ભાઈ પાંચ છ પાંચ છ પારી મૂકીને ખોડેલા, હા, છ છ સાત આઠ લાકડા, એટલે બાજુ બાજુમાં થઈ જાય. આ રીતના બધા ગોઠવા. કલાક એકમાં ભાઈ આઠ દસ વીઘા બંધાઈ જાય, કમ્પ્લીટ થઈ જાય લાકડા ખોડીને.
બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, અને કોમેન્ટ તો ખાસ કરજો ભાઈ કેવું લાગ્યું અહીંયા. આમ દી દેખાય ને તડકો આવે ને તો વધારે દેખાય. આવા કામકાજ છે બધા અત્યારે તો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મુરલીધર, જય વછરાજ.